દેશ અને રાજ્યમાં પર્યાવરણની જાળવણી થાય તે માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર કામ કરી રહી છે. ગુજરાતના મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આ વન મહોત્સવને જિલ્લા લેવલે ઉજવણી થાય અને તેના થકી લોકો પર્યાવરણનું જતન કરવા માટે જાગૃત થાય તે માટે રાજ્યમાં વિવિધ જિલ્લામાં આ વન મહોત્સવ કરવામાં આવે છે. લોકો વૃક્ષોનું મહત્વ સમજી શકે અને તે માટે સરકાર દ્વારા કાર્યક્રમ યોજવામાં આવે છે. વૃક્ષનું વાવેતર કરી સાથે જતન પણ કરી, જેથી આપણે વાવેલું વૃક્ષ એક વટવૃક્ષ બને અને આપણી આવનારી પેઢીને ફાયદાકારક થાય. હાલમાં વધુ ગરમી પડી રહી છે અને વરસાદ ઓછો પડે અથવા જરૂરિયાત કરતા વધુ પડે તેવી પરિસ્થિતિ છે અને સમગ્ર વિશ્વ તેનો અહેસાસ કરી રહ્યું છે.
ગુજરાત સરકારના વન વિભાગ દ્વારા દર વર્ષે રાજ્ય કક્ષાનો વન મહોત્સવ ઉજવાય, ત્યારબાદ દરેક જિલ્લામાં જિલ્લા કક્ષાનો વન મહોત્સવ ઉજવાતો હોય છે. ગત 8મી ઓગસ્ટે ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને વનમંત્રી શ્રી મુળુભાઈ બહેરા સાહેબે દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના ગાંધવી ગામે હર્ષદ માતાના મંદિરની બાજુમાં હરસિદ્ધિ વન સ્થાપિત કરી અને ત્યાં સાંસ્કૃતિક વનનો જે ઉત્સવ કરી અને રાજ્ય કક્ષાના વન મહોત્સવ ઉજવ્યો છે. એના ભાગ સ્વરૂપે દરેક જિલ્લાઓની અંદર જે જિલ્લા કક્ષાના વન મહોત્સવ અંતર્ગત આજે સુરેન્દ્રનગર જિલ્લાનો 75મો વન મહોત્સવ સુરેન્દ્રનગર ખાતે ઉજવાયો છે, જેમાં અમારા લોકસભાના સાંસદ સન્માનીય શ્રી ચંદુભાઈ સિહોરા, પૂર્વ કેબિનેટ મંત્રી અને લીંબડીના ધારાસભ્ય શ્રી કિરીટસિંહજી રાણા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હરિકૃષ્ણભાઈ પટેલ અને પાટડી દસાડાના ધારાસભ્ય શ્રી પીકે પરમારની પ્રેરક ઉપસ્થિતિમાં આ જિલ્લા કક્ષાના વન મહોત્સવ ઉજવાયો છે. ત્યારે મેં પણ આ વિસ્તારના એક ધારાસભ્ય તરીકે મારા મત ક્ષેત્રમાં 1 લાખ વૃક્ષો વાવવાનો સંકલ્પ કર્યો છે અને સૌને હું આ મીડિયાના માધ્યમથી અપીલ કરું છું કે મોદી સાહેબે આપણને જે આહવાન કર્યું છે કે એક પેડ માં કે નામ, એને જન આંદોલન બનાવી અને દરેક વ્યક્તિ પોતાના ઘર પાસે, સોસાયટીમાં, શેરીઓમાં કે ગામડાઓમાં ખેડૂતો ખેતરના શેઢે કે તળાવની પાળો ઉપર કે ગામના ઝાપે વૃક્ષો જરૂર વાવશે, એ પ્રકારનો મને ચોક્કસ વિશ્વાસ છે અને આ કાર્યક્રમ સરસ રીતે સફળ થયો છે. ત્યારે વન વિભાગના સૌ અધિકારીઓને પણ હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું.